નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ દરેક ઘરે પહોંચે તે હેતુથી રન ફોર સેફ્ટી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ માર્ગ સલામતી અંગે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ દરેક ઘરે પહોંચે તે હેતુથી રન ફોર સેફ્ટી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ માર્ગ સલામતી અંગે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ કાર્યક્રમમાં સાંસદ જશુ રાઠવા, કલેક્ટર ગાર્ગી જૈન અને એસપી ઇમ્તિયાઝ શેખ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને ચારસો જેટલા દોડવીરો ઉત્સાહભેર જોડાયા હતા. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને માર્ગ અકસ્માતો ઘટાડવા માટે જાગૃત કરવાનો હતો. પાંચ કિલોમીટરની આ દોડમાં ઘણા દોડવીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પુરુષોની કેટેગરીમાં વિવેક યાદવ અને મહિલાઓની કેટેગરીમાં જસોદા ઠાકોરે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ખાસ વાત એ છે કે આ દોડમાં એકસઠ વર્ષના ગોરધન રાઠવા પણ જોડાયા હતા અને તેમણે યુવાનોને પ્રેરણા પૂરી પાડી હતી. આ મેરેથોન થકી છોટાઉદેપુરમાં માર્ગ સલામતી અંગે જાગૃતિનો એક નવો માહોલ ઊભો થયો છે.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં રાઉન્ડ ચારસો લોકોએ રજીસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.